એ જ તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે.
એ મોઢે બોલું માં આન મને હાથે નાનક સાંભળે.
jaydwarkadhish. અમે સમાજને જાગૃત કરવા, બાકીના સમાજોને સાથે લઈને ચાલવું, એમનામાં પણ જાગૃતિ લાવવી, એ પ્રકારનું કામ જો કોઈ કરી શકે તો એ આહિર સમાજ કરી શકે. તમારા શબ્દોનું એક વજન છે, તમારી વાતમાં એક વિશ્વાસ છે. મને વિશ્વાસ છે કે સમાજ જે રીતે આગળ વધી રહ્યો છે ત્યારે એ પણ જો બધાને સાથે લઈને ચાલશે તો ખૂબ સારું પરિણામ એનાથી આવશે, એનાથી સુરતનો વિકાસ થશે, ગુજરાત.